ભાજપના કાર્યકર્તા કોંગ્રેસ કાર્યાલયો પર પત્તા પથ્થરમારો કરી રહ્યા છે તમે જોઈ શકો છો સામે કોંગ્રેસ કાર્યકર્તાઓ પર પથ્થરમારો કરી રહ્યા છે પોલીસ વચ્ચે ઊભી છે વચ્ચે તો પણ પથ્થરમારો ચાલુ છે લોકશાહી ખતમ થઈ ગઈ છે તાનાશાહી ચાલુ થઈ ગઈ છે દેશમાં

ના નેતા રાહુલ ગાંધીએ સંસદમાં જે બયાન આપ્યું એના પછી આજે કોંગ્રેસ ભવન ખાતે ભાજપના કાર્યાલયો દ્વારા આવીને કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર કોંગ્રેસ કાર્યાલયો પર પથ્થર મારવામાં આવ્યો જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યાલય કાર્યકર્તાઓ પણ ઇજાગ્રસ્ત થયા છે એના પછી ભાજપના કાર્યકર્તાઓ પણ ઇજાગ્રસ્ત થયા છે કોંગ્રેસ ભવનની અંદરથી કોંગ્રેસના નેતા શૈલેષ પરમારની પણ ધરપકડ કરવામાં આવી છે શૈલેષ પરમારને ધક્કા મારતા મારતા પોલીસ દ્વારા એને પોલીસ વાંધમાં બેસાડવામાં આવી છે અહીંયા મોટી વાત એ છે કે ઝોન સેવન એસપી વાણંદ સાહેબ પણ ઈજા થઈ છે મોટી સંખ્યામાં પોલીસવાળો પણ ઈજાગ્રસ્ત થયા છે આટલી મોટી ઘટના સામે આવી છે અમદાવાદમાં જે કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ ગુંડાઓની જેમ એકબીજા ઉપર પથ્થરમારો કરી રહ્યા હતા મોટી સંખ્યામાં એકબીજા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે આજુબાજુની ગાડીઓ પડી હતી એના પણ કાચ ફૂટી ગયા છે અને કેટલા કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે રઈસ સૈયદ અમદાવાદ ગુજરાતમાં ગુંડા રાજ ચાલી રહ્યું છે ભાજપ સરકારના સંરક્ષણ સાથે ધર્મના નામે ગુંડાગીરી કરવા માટે ભાજપના ગુંડાઓને જ્યારે બેફામ દોર આપવામાં આવ્યો હોય એવી સ્થિતિનું આજે નિર્માણ થયું છે આપ સૌએ જોયું હશે કે ગઈકાલે રાત્રે જ રાહુલજીના એક નિવેદનથી ડરેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ભાજપ અને આર એસએસના નેતાઓના ઇશારે કેટલા ગુંડાઓ રાત્રે પ્રદેશ કોંગ્રેસ સમિતિ કાર્યાલય પર આવીને પથ્થરબાજી કરે છે પોસ્ટરો પ્રદેશ સમિતિના કાર્યાલયના જે ચોકીદાર છે એમની પર હુમલો કરે છે ચોકીદારની સગર્ભા દીકરી પર હુમલો કરવામાં આવે છે એની ફરિયાદ પોલીસમાં આપવામાં આવે તેમ છતાં આખા દિવસ દરમિયાન કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી બપોરે બે વાગે જાણવા મળે છે કે ચાર વાગે ભાજપના યુવા મોરચાના બેનર હેઠળ લોકો કોંગ્રેસ કાર્યાલય પર વિરોધ કરવા આવી રહ્યા છે પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવે છે કે આવી અમને માહિતી મળી છે કોઈ પરિસ્થિતિ બગડે નહીં કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં એટલા માટે પોલીસ પ્રોટેક્શન હાજરી હોવી જરૂરી છે તેમ છતાં ચાર વાગે એક ટોળું આવે છે લગભગ બસો કરતાં વધારે લોકોનું જેમાં ભાજપના કાર્યકરો ઓછા પણ ભાજપ સમર્પિત જે ગુંડાઓ છે જેનો ઉપયોગ કરીને ભાજપના લોકો આર એસએસના લોકો ગુજરાતમાં ભય અને ડરનો માહોલ ઊભો કરે છે એવા લોકોનું ટોળું પ્રદેશ કાર્યાલય પર આવે છે અને બેફામ રીતે પોલીસની હાજરીમાં પથ્થરમારો કરવામાં આવે છે અમારા અનેક આગેવાનો કાર્યકરોને પોલીસના કર્મીઓને ઈજા પહોંચાડવામાં આવે છે ને પોલીસ દ્વારા એમને રોકવાને બદલે સરકારના ઈશારે કામ કરતી પોલીસ પ્રદેશ સમિતિના કાર્યાલયમાં ઘૂસી અને કોંગ્રેસના કાર્યકરો આગેવાનો મહિલાઓને પકડી પકડીને પોલીસ સ્ટેશન લઈ જાય છે એનો સ્પષ્ટ મતલબ છે કે બની બેઠેલા ધર્મના ઠેકેદારો જે રાહુલ ગાંધીના ભાષણથી એમની પોલ ખુલ્લી પડી ગઈ છે આખા દેશમાં એક્સપોઝ થઈ ગયા છે અને એના કારણે ડર અને ભયનો માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે કોંગ્રેસ કાર્યાલય પરનો હુમલો આ લોકશાહી વ્યવસ્થા પરનો હુમલો છે દેશમાં સંવિધાન ખતમ કરવાવાળી વિચારધારા દ્વારા થયેલો હુમલો છે ધર્મના નામે જે ગુંડાગીરી થઈ રહી છે એનું આ એક વરવું પ્રદર્શન છે અમે સરકારને મુખ્યમંત્રીને ગૃહમંત્રીને ડીજીપીને કહેવા માગીએ છીએ કે આ ડર અને ભયનો માહોલ ઊભો કરવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે અને એને સરકારમાં બેઠેલા લોકો અને પોલીસ પ્રશાસન દ્વારા જે સમર્થન મળી રહ્યું છે જે રક્ષણ મળી રહ્યું છે એને તાત્કાલિક રોકવામાં આવે અન્યથા લોકશાહી બચાવવા માટે સંવિધાન બચાવવા માટે આ ગુજરાતમાં કોંગ્રેસનો કાર્યકર રસ્તા પર ઉતરતા પણ કોઈ રોકી શકશે નહીં આવનારા સમયમાં પરિસ્થિતિ વધારે વણશે નહીં એટલા માટે અમે સરકારને કહીએ છીએ પોલીસને કહીએ છીએ કે ઝડપથી જે પણ ગુંડા તત્વો અહીંયા આવીને હુમલો કર્યો છે જેમણે પણ પથ્થરબાજી કરી છે કાયદો હાથમાં લીધો છે એવા તમામ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને સાથે સાથે જે પોલીસ અધિકારીઓ કે જે સરકારના પીઠું બની અને કામ કરે છે જેમણે કોઈ પણ જાતની મંજૂરી વગર પ્રદેશ કાર્યાલયમાં અંદર ઘૂસી અને મહિલાઓ પર અત્યાચાર કર્યો છે કાર્યકરો પર અત્યાચાર કર્યો છે તોડફોડ કરી છે એવા તમામની પણ તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે એવી માગણી કરવામાં આવે છે આપના માધ્યમથી અમે ભાજપના નેતાઓને આર એસ એસના નેતાઓને પણ કહેવા માગીએ છીએ કે કોંગ્રેસને ડરાવવા દબાવવાનો પ્રયત્ન અનેકવાર થયો હશે કોંગ્રેસ ક્યારેય કોઈનાથી ડરી પણ નથી ક્યારેય વિચારધારામાંથી પીછેહટ કરી પણ નથી અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને અંગ્રેજોના જેવા જ નવા અંગ્રેજો જે ભાજપના આર એસએસના સ્વરૂપમાં દેશમાં ભાગલા પાડો રાજ કરોની નીતિથી કામ કરે છે એમની સામે પણ ક્યારેય આ વિચારધારા ડરવાની પણ નથી ડગવાની પણ નથી અને ફરીથી આ સંવિધાન બચાવવાની લડાઈ મક્કમતાથી લડીશું હિન્દ અમે પોલીસ કમિશનર પાસે જઈ રહ્યા છે પોલીસે સામેથી એની હાજરીમાં હુમલાનો બનાવ બન્યો છે તો જે હુમલો કરવા વાળા હતા જે ભાજપના ગુંડાઓ હતા એમને પકડવા જોઈતા હતા પણ એના બદલે ઓફિસમાં બેઠેલા કર્મચારીઓ કોંગ્રેસના કાર્યકરોને પકડી ગયા છે અમે પોલીસ કમિશનર પાસે જઈ રહ્યા છે રજૂઆત કરીશું અને જે પણ કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ પણ આપીશું અને પોલીસ ન્યાય નહીં આપે તો નામદાર કોર્ટના શરણે જઈને પણ ન્યાય મેળવીશું અને આ સંવિધાન બચાવવાની લડાઈ છે લોકશાહી બચાવવાની લડાઈ છે ડરાવા દબાવવાની જે રાજનીતિ છે એની સામે લોકોના અવાજને બુલંદ કરવાની લડાઈ છે અને મજબૂતાઈથી લડવામાં આવશે